સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને સિદ્ધપુરમાં પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક આગેવાનીમાં પોલીસની યોજાઈ નાયબ પોલીસ અધિક્ષક અને સહિતના અધિકારીઓ માર્ચમાં જોડાયા ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે યોજી ફ્લેગ માર્ચ આગામી રવિવારે યોજાનાર છે જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી સિદ્ધપુર નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં યોજાશે પેટા ચૂંટણીઓ મતદાન મથકો અને મતગણતરી કેન્દ્ર ઉપર અત્યારથી જ ગોઠવી દેવાય પોલીસ બંદોબસ્ત બંદોબસ્ત ચૂંટણી દરમિયાન ક્વિક રિસ્પોન્સ ટીમ પણ રહેશે ખડેપગે રિપોર્ટર અનિલ જ રાધનપુર પાટણ આગામી સોળ તારીખે એટલે રવિવારે ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સબબ મતદાન થવાનું છે અને એ મતદાન સબબે પાટણ જિલ્લામાં હારી ચાણસમા અને રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે સિદ્ધપુરના બે વોર્ડની પેટા ચૂંટણી છે અને સિદ્ધપુરની એક તાલુકા પંચાયત સીટ અને સમીની એક તાલુકા પંચાયત સીટનું પેટા ચૂંટણીનું આયોજન થયેલું છે એ સબબે પાટણ જિલ્લા પોલીસે પોતાની સમગ્ર તૈયારીઓ પૂર્ણ કરેલી છે તમામ નગરપાલિકા લેવલ પર જે બંદોબસ્ત છે એનું સુપરવિઝન ડીવાય એસપી કક્ષાના અધિકારી કરવાના છે એમની સાથે ક્યુઆરટીની ટીમ પણ છે તમામ બુથો ઉપર પોલીસ માણસોનું ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવ્યું છે જે ડિસ્પેચિંગ રિસિવિંગ સેન્ટરો છે એના પર પણ પોલીસ માણસોનું ડિપ્લોયમેન્ટ થઈ ગયું છે કાઉન્ટિંગના દિવસનો બંદોબસ્ત પણ અત્યારથી ગોઠવી દેવામાં આવ્યો છે જ્યારથી ઇલેક્શન ડિક્લેર થયું છે ત્યારથી કરીને અટકાયતી પગલાંઓ લેવામાં આવેલા છે જે ભયજનક લોકો છે એમની વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી કરવામાં આવી છે અને અટકાયતી પગલાંની કાર્યવાહી હાલ પણ ચાલુમાં છે અને સમગ્ર પોલીસ બંદોબસ્ત સુવ્યવસ્થિત રીતે ગોઠવાયેલો છે અને બંદોબસ્તનું મોનિટરિંગ ડિવાઇસ બી કરી રહ્યા છે ઇલેક્શન ડિક્લેર થયું ત્યારથી કરીને અત્યાર સુધીમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે આજે સિદ્ધપુર ખાતે ફ્લેગમાર્ક પણ કરવામાં આવી છે અને તમામ મતદાતાઓ શાંતિપૂર્ણ રીતે પોતાનો મત ઉપયોગ કરી શકે મતદાન કરી શકે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આખું મતદાન પૂરું થાય એ પ્રકારની સમગ્ર વ્યવસ્થા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે